DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફતેગંજ રોડથી લઈને નિઝામપુરા મહેસાણા નગર સુધીના ગેરકાયદેસરના દબાણો અને લારી ગલ્લાને દૂર કર્યા હતા. વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 1માં સમાવેશ વિસ્તારમાં ફતેગંજથી નિઝામપુરા મહેસાણા સર્કલ સુધી રોડ અને ફૂટપાથ પરના હંગામી દબાણો, લારી ગલ્લા અને શેડ સર્કલ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કર્યો હતો. આ દબાણમાં દબાણ અધિકારી, વોર્ડ ઓફિસર, ફતેગંજ પોલીસ સ્ટાફે ઉપસ્થિત રહીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
મહેસાણા નગર ચાર રસ્તા સુધીની હંગામી દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે.
તમે દબાણ હટાવવા કેટલી લારી ગલ્લા હોય છે આ રોડ પર?
હમણાં તો કશું મળ્યું નથી, જે પરચુરણનો સામાન છે એ જમા લીધેલો છે.
તમે આટો માર્યો હશે ને પહેલા, પછી જ એનું કર્યું હશે?
આટો પહેલાં મારવાની શું જરૂર છે? કામગીરી ચાલુ કરી છે, જે મળશે એ લઈ લેવાશે.
ને એમને આ પેટ્રોલ બાળવાનું.
સાહેબ, આ બીજી જે કામગીરીઓ થઈ છે શહેરમાં, આ એનો અસર છે, એટલે દબાણો ઓછા થઈ ગયા છે.
પણ રોજે તો ઘણી બધી લારીઓ ગલ્લે ઉભા રહે છે, આજે તો કોઈ જ ના દેખાયું. 2 કિલોમીટર સુધી માત્ર એક જ ટેબલ તમે કબજે કર્યું છે, બાકી બધું ઇન્ફોર્મેશન આપી દેવાય છે.
જે દેખાશે એ જમા લેવાશે.
કદાચ
પબ્લિક છે, પબ્લિકની જાણ થઈ જાય છે, બીજે કામગીરી થઈ છે એની આ અસર છે.
પબ્લિકને જાણ થઈ જાય, બાકી બીજા કોઈને નહીં.